પોતાની ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત દિલ્હી મેટ્રો અવારનવાર viral વિડીયોને કારણે ચર્ચામાં રહે છે. ભાગ્યે જ એક અઠવાડિયું પસાર થાય છે જ્યારે મેટ્રોનો વિડીયો viral ન થાય. ત્યારે સોશિયલ મીડિયા પર બહાર આવેલા એક નવા વિડીયોમાં બે છોકરાઓ એક વ્યક્તિને જોરથી થપ્પડ મારતા જોવા મળે છે. viral થઈ રહેલા 1.5 મિનિટના વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો મેટ્રોની અંદર દરવાજા પાસે ઊભા છે. અચાનક એક ધોળું ટી શર્ટ પહેરેલ વ્યક્તિ અને બે છોકરાઓ દલીલ કરવા લાગે છે. બંને છોકરાઓ સાથે એક છોકરી પણ ઊભી છે. આ દરમિયાન ત્રણેય શું કહી રહ્યા છે તે વિડીયોમાં સ્પષ્ટ રીતે સંભળાતું નથી. ત્યારે અચાનક એક છોકરો કાળી ટી શર્ટ પહેરેલી વ્યક્તિને થપ્પડ મારે છે. થોડી જ વારમાં ત્યાં હાજર બીજો છોકરો તેને એક પછી એક થપ્પડ મારવા લાગે છે. અચાનક મેટ્રોની અંદર લડાઈ થતી જોઈને કેટલાક લોકોએ તેને કેમેરામાં કેદ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.